જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે એક સરસ મજાનો મસાલો બનાવીશું, જે મસાલાનો ઉપયોગ કરીને આપણે કોઈ પણ કઢી બનાવી શકીએ છીએ. તો તે મસાલો બનાવવા માટે અહીં મેં ખાંડણીમાં 3 ચમચી જેટલા લીલી તુવેરના દાણા લઈ લીધા છે. તેની સાથે 2 ચમચી જેટલા લીલા વટાણા, 3 તીખા લીલા મરચાં છે, તેની સાથે 1 ચમચી જેટલા આદુના ટુકડા અને 1 ચમચી જેટલી આંબા હળદરના ટુકડા નાખી દઈશું. આંબા હળદરથી આ પેસ્ટનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સાથે 1 ચમચી જેટલું જીરું અને ચપટી જેટલી આખી મેથી નાખી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું અને 15થી 20 લીમડાના પાન નાખી દઈશું. અને હવે આ બધાને આપણે ખાંડી લઈએ. આપણે આને ગ્રાઇન્ડ નથી કરવાનું, અધકચરું ખાંડવાનું છે. તો જો આ બધું ખંડાઈ ગયું છે, આવું એનું ટેક્સચર હોવું જોઈએ. હવે આની અંદર આપણે અડધી ચમચી જેટલો લીંબુનો રસ નાખી દઈશું. તમે વિચારતા હશો કે કઢીમાં લીંબુ તો નાખવાની જરૂર નથી પડતી, પણ આ પેસ્ટને આપણે લાંબા સમય સુધી સ્ટોર કરીને ફ્રીજમાં રાખી શકીએ છીએ, એટલે આની અંદર આપણે લીંબુ એડ કરીશું. સાથે 1 ચમચી જેટલું મેં તેલ નાખી દીધું છે અને હવે આને હલાવીને મિક્સ કરી લઈશું. તો આ પેસ્ટને તમે કાચની બરણીમાં ભરીને 10થી 15 દિવસ માટે ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકો છો અને આનો ઉપયોગ કોઈ પણ કઢી બનાવવામાં કરી શકો છો. ખાટી મીઠી કઢી હોય, રાજસ્થાની કઢી હોય, ડબકા કઢી હોય, ગમે એ કઢીમાં આ 1 ચમચી પેસ્ટ નાખશો તો કઢીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો હવે આપણે કઢીની તૈયારી કરી લઈએ. 1 વાટકી જેટલું અહીં મેં દહીં લઈ લીધું છે. દહીં બહુ ખાટું ન હોય તેવું લેવાનું. તેની અંદર 1 વાટકી જેટલું પાણી નાખી દઈશું અને 1 મોટી ચમચી ભરીને ચણાનો લોટ નાખી દઈશું. તો 1 વાટકી દહીં સામે 1 મોટી ચમચી ચણાનો લોટ પરફેક્ટ માપ થશે. તેનાથી કઢીની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ થશે. તો હવે આમાં જરાય લમ્સ ના રહે તે રીતના આપણે આને મિક્સ કરી લઈશું. આની અંદર આપણે હજી 1 કપ પાણી ઉમેરવાનું છે, પણ એ આપણે કઢી વઘારી લઈશું પછી ઉમેરીશું. તો જો આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે કઢીનો વઘાર કરી લઈએ. તો વઘાર કરવા માટે કઢાઈની અંદર 1 મોટી ચમચી જેટલું ઘી લઈ લઈશું અને તેની સાથે 1 ચમચી જેટલું તેલ નાખી દઈએ. તમે એકલા ઘીમાં પણ કઢીનો વઘાર કરી શકો છો, પણ તેલમાં નહીં વઘારવાની. ઘીમાં વઘારેલી કઢીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. હવે આની અંદર થોડાક ખડા મસાલા નાખી દઈએ, જેમાં 1 તમાલપત્ર, 1 બાદિયું, 2 સૂકા લાલ મરચાં અને 2 લવિંગ લઈ લીધા છે. આમ તો આની અંદર વઘારમાં આપણે 1 ચપટી મેથી પણ એડ કરતા હોઈએ છીએ, પણ આપણે જે પેસ્ટ ખાંડી તેની અંદર જ મેથી નાખી છે, એટલે આમાં વઘારમાં મેથી નથી એડ કરવાની. સાથે અડધી ચમચી જીરું અને 5 ચમચી હિંગ નાખી દીધી છે મેં. આ બધાને બરાબર મિક્સ કરી લઈએ. અને હવે આપણે જે મસાલો ખાંડીને રાખ્યો હતો તે 1 મોટી ચમચી જેટલો આની અંદર એડ કરી દઈશું. આ મસાલાના કારણે કઢીનો ટેસ્ટ બમણો થઈ જાય છે. તો આને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર થોડીક વાર માટે સાંતળી લઈશું, કેમ કે આની અંદર આપણે કાચા વટાણા અને કાચા તુવેરના દાણા લીધેલા હતા. મસાલો સરસ સંતળાઈ ગયો છે. તો હવે આની અંદર હું 1 સરગવાની શીંગ એડ કરી દઉં છું. તમે કઢીમાં કોઈ પણ શાકભાજી એડ કરી શકો છો. રીંગણું ઝીણું ઝીણું સુધારીને તે પણ એડ કરી શકો છો, તેનો ફ્લેવર પણ સરસ આવે છે. પણ સરગવાવાળી કઢી મારા ઘરમાં બધાને ખૂબ જ ભાવે છે, એટલે અહીં મેં 1 સરગવાની શીંગ નાખી છે.
આને પણ બરાબર મિક્સ કરીને હવે આપણે જે કઢીનું મિશ્રણ તૈયાર કરીને રાખ્યું હતું તે આની અંદર એડ કરી દઈએ. કઢીનું મિશ્રણ ક્યારે પણ આપણે બનાવીએ ત્યારે મીઠું ક્યારે પણ એડ નહીં કરવાનું, નહીંતર કઢી ફાટી જશે. મીઠું હંમેશા છેલ્લે એડ કરવાનું. તો આને આપણે બરાબર મિક્સ કરી લઈએ અને હવે મીડિયમ ફ્લેમ પર 8થી 10 મિનિટ માટે આને ઉકળવા દઈશું, જેથી આપણો સરગવો પણ સરસ ચડી જશે. આની અંદર 1 કપ પાણી એડ કરી દઈએ. તમે 1 કપ દહીં અને 2 કપ પાણીના બદલે 3 કપ છાશ પણ લઈ શકો છો. તો હવે આને મીડિયમ ફ્લેમ પર થવા દઈએ. તો જો 8થી 10 મિનિટ જેવું થઈ ગયું છે, કઢી એકદમ સરસ ઉકળી ગઈ છે અને ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે અને આપણો સરગવો પણ ચડી ગયો છે. તો હવે એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને સાથે જ 1 ચમચી જેટલો ગોળ નાખી દઈશું. ખાટી મીઠી કઢી હોય તો ખાવામાં ટેસ્ટી લાગતી હોય છે, પણ જો તમને ગળી કઢી ન ભાવતી હોય તો તમે ગોળ સ્કીપ કરી શકો છો. તેની સાથે થોડાક કોથમીરના પાન નાખી દઈએ અને હવે આને 2થી 3 મિનિટ માટે ઉકળવા દઈશું, જેથી ગોળ સરસ ઓગળી જાય. તો આવી રીતના આ પેસ્ટના ઉપયોગના કારણે આ કઢીનો ટેસ્ટ ખાવામાં બમણો થઈ જાય છે. તો એક વખત આવી રીતના જરૂરથી ટ્રાય કરજો. તો જો થોડીક વાર થઈ ગઈ છે અને એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં આપણી કઢી બનીને તૈયાર થઈ ગઈ છે. આ કઢી ભાત કે ખીચડી સાથે તો ટેસ્ટી લાગે જ છે, પણ રોટલો કે રોટલી ચોરીને તેની સાથે પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આજની આ રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો અને તમે કયા શહેરથી મારો વીડિયો જોઈ રહ્યા છો તે પણ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસિપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.